Hello friends, welcome to my channel. કેમ છો બધા, મજામાં? આજે હું તમારા માટે લઈને આવી છું બાળકોને ભાવતી વાનગી હાકા નૂડલ્સની રેસિપી. તો વેજીટેબલ હાકા નૂડલ્સ કેવી રીતે બનાવવા એના માટે તમારે મારી રેસિપી પૂરેપૂરી જોવાની છે. તો એના માટે મેં અહીં 200 ગ્રામ ચિંગ્સના હાકા નૂડલ્સ લીધા છે અને પાણીને મેં 2થી 2.5 ગ્લાસ જેટલું પાણી છે એ ગરમ કરવા મૂકી દીધું હતું અને એમાં 1 ટેબલ સ્પૂન જેટલું આપણે તેલ એડ કરીશું. ત્યારબાદ આપણે નૂડલ્સ એડ કરી દેવાના છે. ત્યારબાદ એમાં આપણે અડધી ચમચી જેટલું મીઠું એડ કરી અને નૂડલ્સને કૂક કરી લઈશું. અંદાજિત 6થી 7 મિનિટ જેવું આપણે એને કૂક કરશું અને વચ્ચે વચ્ચે આપણે એને આ રીતે ચલાવતા જઈશું. ત્યાં સુધીમાં આપણે બધું વેજીટેબલ છે એ ચોપ કરી લેવાનું છે. તો એના માટે મેં 250 ગ્રામ જેટલું કોબીજ લીધું છે, 2 નંગ ગાજર લીધા છે, 1 કેપ્સિકમ લીધું છે અને 4 નંગ મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે. તો હવે આપણે એને બધાને આ રીતે થોડું લાંબી લાંબી સ્લાઇસમાં કટ કરી લઈશું. આ વાનગી છે ખાસ કરીને નાના બાળકોને, ટીનેજર્સને બહુ ભાવતી હોય છે. તો તમે એને અત્યારે ઘરે બનાવીને આપશો તો એક થોડોક હેલ્ધી ઓપ્શન બની જતો હોય છે, કેમકે અત્યારે શિયાળામાં શાકભાજી બધું જ એકદમ સરસ ફ્રેશ આવતું હોય છે, તો થોડોક હેલ્ધી ઓપ્શન બની જતો હોય છે. અને બહારનું હોટલનું કે લારીનું ખાવું એના કરતાં ઘરે બનાવેલું જો કોઈ પણ વાનગી હોય તો એ થોડી હેલ્ધી બની જતી હોય છે. તો તમે બાળકોને બનાવીને આપશો તો એમને ખૂબ ભાવશે. તો હવે આપણે ચેક કરી લઈશું, આપણા નૂડલ્સ છે ઓલમોસ્ટ સરસ કૂક થઈ ગયા છે. એને એક આ રીતે ભાતનો જે ઓસાવાનો ઝારો હોય એમાં આપણે લઈ લઈશું અને ત્યારબાદ એના ઉપર એકદમ ઠંડુ પાણી છે એ રેડી દેવાનું છે. હવે આપણે એને સાઈડમાં મૂકી અને બધું વેજીટેબલ જે બાકી હતું એને આપણે કટિંગ કરી લઈશું. તો આ રીતે મેં કેપ્સિકમ પણ રેડી કરી લીધા અને હવે આપણે ગાજર અને ડુંગળીને પણ એ રીતે કટ કરી લઈશું. જો મિત્રો તમે મારી ચેનલ પર નવા છો અને હજુ સુધી મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ નથી કરી તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલા બેલ આઇકન પર ક્લિક કરજો, જેથી નવી નવી વાનગીની નોટિફિકેશન તમને મળતી રહે. તો મેં બધી ડુંગળીને આ રીતે વચ્ચેથી કટ કરી લીધી અને ત્યારબાદ એમાં વચ્ચે થોડો જે નાનો વ્હાઈટ ભાગ હોય છે એને કાઢી અને એની આ રીતે પતલી પતલી સ્લાઇસ છે કરી લેવાની છે. ડુંગળીની પતલી સ્લાઇસ કરી અને ત્યારબાદ આપણે એને થોડી હાથની મદદથી જ છૂટી કરી લેશું, એટલે એની બધી સ્લાઇસ છે એ સરસ એવી છૂટી બની જતી હોય છે. તો ડુંગળીને કટ કર્યા બાદ આ રીતે એને થોડી છૂટી કરી લેવાની, એટલે બધી જે સ્લાઇસ છે એ અલગ અલગ થઈ જશે. તો આપણું ડુંગળી કટ થઈ ગઈ છે. હવે આપણે ગાજરને કટ કરી લેશું. તો ગાજરને કટ કરી અને જે વચ્ચેનો આ ભાગ હોય એને આપણે કાઢી લઈશું અને ત્યારબાદ એની પતલી પતલી લાંબી સ્લાઇસ છે એ રેડી કરી લેવાની છે.
તો આ રીતે ગાજરને પણ પતલી પતલી સ્લાઇસ કરી અને એને પણ રેડી કરી લીધું છે. તો ગાજર પણ રેડી થઈ ગયું છે. હવે આપણે વઘાર માટેની પ્રિપરેશન કરીશું. તો એના માટે મેં અહીં લોખંડની પતલી અને થોડીક પહોળી હોય એ રીતની કઢાઈ લીધી છે. તો એમાં 1.5 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરશું. તેલ ગરમ થાય એટલે 1 ઇંચ અથવા તો 1 ટેબલ સ્પૂન જેટલું ખમણેલું આદું એડ કરવાનું છે. જો તમને લસણનો ટેસ્ટ ભાવતો હોય નૂડલ્સમાં તો એ પણ તમે એડ કરી શકો, પણ અત્યારે મેં ખાલી આદું છે એ લીધું છે. આદું સરસ સંતળાઈ જાય એટલે એમાં ડુંગળીની સ્લાઇસ એડ કરી દઈશું અને ડુંગળીની સ્લાઇસને ગોલ્ડન બ્રાઉન એવી સાંતળી લેવાની છે. ડુંગળી છે એ સરસ એવી ગોલ્ડન બ્રાઉન સતળાઈ ગઈ છે. હવે આપણે બધું વેજીટેબલ એમાં એડ કરી દઈશું. તો ગાજર, કોબીજ અને કેપ્સિકમને આપણે સાથે જ એડ કરી દેવાનું છે અને બધા વેજીટેબલને આપણે હાઈ ફ્લેમ ઉપર જ સાંતળીશું. આ વેજીટેબલમાં આપણે કોઈ પણ પ્રકારનું બીજું સામગ્રી નથી નાખવાની હોતી. હોટલમાં કે તમે લારી પર ખાતા હોય તો આને કૂક કરવા માટે આજીનોમોટો એડ કરવામાં આવે છે, જે હેલ્થ માટે બહુ સારો નથી હોતો. તો અત્યારે આપણે વેજીટેબલને આ જ રીતે હાઈ ફ્લેમ ઉપર થોડુંક ક્રન્ચી રહે એ રીતનું આપણે એને કૂક કરી લઈશું અને એને સતત આ રીતે ચલાવતા રહીશું, જેથી નીચે છે એ દાજી ન જાય. તો આપણું વેજીટેબલ છે એ થોડું થોડું કૂક થઈ ગયું છે. હવે આપણે એમાં બધા સોસ ને મસાલા એડ કરી દઈશું. તો સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે. અડધી ચમચી જેટલો કાળા મરીનો પાવડર છે એડ કરવાનો છે. 1 ટેબલ સ્પૂન જેટલો રેડ ચીલી સોસ એડ કરવાનો છે. અત્યારે મેં સોસ બધા રેડી જે મળે છે એ જ લીધા છે. ત્યારબાદ એમાં 1 ટેબલ સ્પૂન જેટલો સોયા સોસ એડ કરવાનો છે. હવે બધી સામગ્રીને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું અને તીખાશ છે એ તમે તમારા પ્રમાણે, જો નાના બાળકો માટે બનાવતા હોય અને બહુ તીખું ન બનાવવું હોય તો એનું બેલેન્સ તમે તમારી રીતે કરી શકો. હજી થોડું મને તીખાશમાં સેજ વધારે તીખું જોઈએ છે, તો હું અત્યારે અડધી ટેબલ સ્પૂન જેટલો શેઝવાન સોસ છે એ એડ કરીશ, જેની તીખાશ થોડી વધારે હોય છે. તો બધી સામગ્રી સારી રીતે મિક્સ કરી લીધી છે અને વેજીટેબલ પણ ઓલમોસ્ટ થોડું થોડું ક્રન્ચી છે અને થોડું કૂક થઈ ગયું છે. હવે આ સ્ટેજ ઉપર આપણે એમાં બાફેલા નૂડલ્સ એડ કરી દઈશું અને થોડા હાથેથી એને આ રીતે છૂટા કરી લઈશું. ત્યારબાદ આપણે 2 ચમચાની મદદથી એને આ રીતે મિક્સ કરી દેવાના છે, જેથી વેજીટેબલ છે એ એકદમ સરસ નૂડલ્સ સાથે મિક્સ થઈ જાય. તો આ રીતે બધું વેજીટેબલને નૂડલ્સને મેં આ રીતે સરસ સારું એવું મિક્સ કરી દીધું. તો ગેસની ફ્લેમ છે એ આપણે બંધ કરી દઈશું અને ત્યારબાદ એમાં ઉપરથી સમારેલા કોથમીરના પાન છે એ એડ કરી દઈશું. તો ગરમા ગરમ સર્વ કરવા માટે નૂડલ્સ છે એ રેડી છે. જો મિત્રો તમને મારી રેસીપી ગમતી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. Thank you for watching.